જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલ વ્રત કથામાં ફરી એક વખત સ્વાગત છે. કાળી ચૌદશે હનુમાનજીને પ્રસન્ન કરવા કરો આ ખાસ ઉપાય, તમારી દરેક મુશ્કેલી દૂર થશે. તો દિવાળીના આગલા દિવસે એટલે કે કાળી ચૌદશના તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે હનુમાન જયંતિ મનાવવાની પરંપરા છે. બજરંગબલીની સુનિશ્ચિત જન્મતિથિનો ઉલ્લેખ નથી, એટલે જ વર્ષમાં બે વખત હનુમાન જયંતિ મનાવવામાં આવે છે. એક ચૈત્ર મહિનાની પૂનમે, બીજી કાળી ચૌદશના દિવસે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે કાળી ચૌદશને ખાસ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક ઉપાય કરવાથી બજરંગબલીની કૃપા સૌના પર રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તિજોરીમાં મૂકો આ વસ્તુ. હનુમાન જયંતિના દિવસે સિંદૂર અને ચમેલીના તેલથી એક કાગળ પર સ્વસ્તિક બનાવો અને પૂજા કરો. પૂજા કર્યા બાદ આ કાગળ તિજોરી અથવા જ્યાં ધન રાખો છો ત્યાં મૂકો. આમ કરવાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. દિવાળી દીવા કરો. હનુમાનજીની આગળ ચમેલીના તેલનો દીવો કરો. આ ઉપાય કરવાથી મંગળ દોષ દૂર થાય છે અને જીવનમાં પ્રગતિના માર્ગો ખુલે છે. સાથે જ ગરીબોને ભોજન કરાવો અને જરૂરી વસ્તુઓનું દાન કરો. અગિયાર માળા કરો. સવારે સ્નાન કર્યા બાદ પીપળાના ઝાડ નીચે સરસિયાના તેલનો દીવો કરીને પ્રગટાવો. પૂર્વ દિશા તરફ મોં રાખીને રામ નામનો જાપ કરો. આ દિશામાં બેસીને ઓછામાં ઓછી અગિયાર વાર રામ નામની માળા કરો. પરેશાનીથી દૂર કરવાનો ઉપાય. હનુમાનજીના મંદિરે લાલ રંગની ધજા ચડાવો અને હનુમાનજીને સિંદૂરી ધોતી અર્પણ કરો. આ ઉપાયથી તમારા ઘરે આવનારી મુશ્કેલીઓ દૂર ભાગશે. આ દિવસે કોઈ બીમારી વ્યક્તિની સેવા કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ધન લાભ માટે આશીર્વાદ માંગો. ધન પ્રાપ્તિ ઈચ્છતા હો તો આ દિવસે પીપળાના અગિયાર પાન લઈને મંદિર જાઓ. તેના પર લાલ ચંદનથી શ્રી રામ લખો. આ પાનની માળા હનુમાનજીને ચડાવો અને ધન લાભ માટે આશીર્વાદ માંગો. તણાવ દૂર થશે. માનસિક તણાવ દૂર કરવા માટે હનુમાન જયંતિ પર શ્રી રામચરિતમાનસ અથવા શ્રી રામ રક્ષક સ્ત્રોતનો પાઠ કરો. આનાથી તમારા તણાવ દૂર થશે અને સકારાત્મક ઉર્જા તમારી આસપાસ રહેશે. તમારા બગડેલા કામ બની જશે. ગુલાબની માળા ચડાવો. નોકરીની સમસ્યા દૂર કરવા માટે નાગરવેલના પાન પર બુંદીના બે લાડુ અને એક લવિંગ મૂકો. તેના પર ચાંદીની ભસ્મ લગાવીને હનુમાનજીને ચઢાવી દો. સાથે જ એક ગુલાબની માળા હનુમાનજીને ચડાવો. આ ઉપાયથી નોકરી સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. તો મિત્રો, જો અમારા ઉપાયો સારા લાગ્યા હોય તો તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.